આજે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતને જ્યાં પોતાની મહા મહેનતે પકાવેલો માલ વેચવાનો ભરોસો છે, એવું સૌરાષ્ટ્રનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ ગોંડલમાં આજે અમારે નવા જીરાનું મુહૂર્ત થયું છે. નવા જીરાના મુહૂર્તમાં ઉકાભાઈ કાક ઉકાભાઈ કાકડિયા જસદણ તાલુકાના દેવપરા ગામથી ખેડૂત અમારે ત્યાં માલ વેચવા આવ્યા હતા. એમના જીરાના વીસ કિલોના ભાવ છેતાલીસ હજાર પાંચસો ને એકાવન રૂપિયા ભાવ કરી અને અમારા ગોંડલના અગ્રગણ્ય વેપારી પરબધણીવાળા મેહુલભાઈ ખાખરિયાએ ખેડૂતને મુહૂર્તમાં છેતાલીસ હજાર પાંચસો એકાવન જેવો ઊંચો ભાવ આપી અને શ્રી ગણેશ કરાવ્યા હતા. આમ તો એ મુહૂર્તનો ભાવ હતો. જનરલી માર્કેટિંગ યાર્ડમાં ચાર હજાર રૂપિયા આસપાસ જીરાનો ભાવ આવે છે અને દેશની ઘણી ટોપ કંપનીઓ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મસાલા કંપનીઓ આવે છે, એટલા માટે સૌરાષ્ટ્રમાં જીરાનો સૌથી ઊંચો ભાવ હંમેશા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં રહેતો હોય છે. અને આજે જે મુહૂર્ત થયું એના માટે અમને ખૂબ જ આનંદ થયો.
પાંચ હજાર પાંચસો પંચાવન હાલ મો પાકા હાલ પાકા.
છ હજાર એક, અગિયાર હજાર, પંદર હજાર, સોળ હજાર, સત્તર હજાર, એકવીસ હજાર, પચીસ હજાર,
અગિયાર હજાર મળે, અગિયાર હજાર હાલ. આના પંદર હજાર રૂપિયા મૂકી દે. સોળ હજાર મળે, સત્તર હજાર હાલ, એકવીસ હજાર મળે, એકવીસ હજાર, પચીસ હજાર રૂપિયા. કાકાનો કેજો બરો. છવ્વીસ હજાર મળે.
સિત્તાવીસ હજાર, હાલ સિત્તાવીસ હજાર, સિત્તાવીસ સિત્તાવીસ
હાલો એમપી ડિસ્ટ્રિક્ટ હે.
આ તો અઠાવીસ હજાર હાલ ને,
ઓગણત્રીસ હજાર,
ત્રણ
ત્રીસ હજાર હાલ ને, બત્રીસ હજાર હાલ, પાંત્રીસ હજાર હાલ,
એકત્રીસ હજાર, બત્રીસ હજાર, તેત્રીસ હજાર, પાંત્રીસ હજાર, છત્રીસ હજાર,
લે ઊંચે
છત્રીસ છત્રીસ હજાર, સાડત્રીસ હજાર, આડત્રીસ હજાર, ઓગણચાલીસ હજાર, ચાલીસ હજાર, એકતાલીસ હજાર, બેતાલીસ હજાર,
સાડત્રીસ હજાર હાલ, ઓગણચાલીસ હજાર હાલ, એકતાલીસ હજાર હાલ, પિસ્તાલીસ હજાર રૂપિયા હાલ.
મુકાઈ તો એલા ઓલું મગાઈ તો યાર.
પિસ્તાલીસ હજાર, છેતાલીસ હજાર, છેતાલીસ છેતાલીસ હજાર,
જવા દે હવે. છેતાલીસ હજાર છેતાલીસ હજાર પાંચસો ને એકાવન રૂપિયા લાગ.
છેતાલીસ હજાર પાંચસો ને એકાવન રૂપિયા માં પરબધણી છેતાલીસ હજાર પાંચસો ને એકાવન.
લાગ હાલ.
લાવો. શું નામ તમારું? બરોબર, કયું ગામ? દેવપરા ગામ છે. અને આ જીરું છે, તમે કેટલું લઈને આવેલા છો? બરોબર, નોરતામાં અડધો વીઘો વાવેતર કરેલું છે. અને આ બધું ઉપાડી લીધું કે બાકી છે? કે
બહુ નગર તો સાત એકાદ
બરોબર, અડધા વીઘામાં આ કેટલું દસક કિલો હશે?
દસ બાર કિલો.
દસ બાર કિલો જેવું જીરું છે ને, બરોબર. અને નોરતામાં વાવેતર કરેલું છે. તમારું ગામ અને તાલુકો અને જિલ્લો જણાવજો.
તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ, ગામ દેવપુરા.
જિલ્લો, ગામ? ઓકે, હાલો. શું ભાવ મળેલ છે તમને?
ભાવ છે છેતાલીસ હજાર પાંચસો એકાવન.
ઓકે, છેતાલીસ હજાર પાંચસો ને એકાવન ભાવ થયો છે, જોઈ શકો છો, છેતાલીસ પાંચસો ને એકાવન. અને કાકડિયામાં જોઈ શકો છો આ જીરું આવેલું છે, દલાલ કાકડિયા. આ જીરું લેનાર છે પરબધણી, પરબધણી પરબધણીવાળા વેપારી ભાઈએ લીધેલું છે, જોઈ શકો છો. સુપર નવું અડધા વીઘાનું જીરું છે, આટલું થયું છે બાર કિલો, દસ બાર કિલો આસપાસ. હે
ભાઈ હજાર એક, અગિયાર હજાર, પંદર હજાર, સોળ હજાર, સત્તર હજાર, એકવીસ હજાર, પચીસ હજાર,
અગિયાર હજાર મળે, અગિયાર હજાર હાલ. આના પંદર હજાર રૂપિયા મૂકી દે. સોળ હજાર મળે, સત્તર હજાર હાલ, એકવીસ હજાર મળે, એકવીસ હજાર, પચીસ હજાર રૂપિયા. હા, કાનો છવ્વીસ હજાર મળે.
સિત્તાવીસ હજાર, હાલ સિત્તાવીસ હજાર, સિત્તાવીસ, સિત્તાવીસ,
આ તો અઠ્ઠાવીસ હજાર હાલ ને,
અઠ્ઠાવીસ હજાર, ઓગણત્રીસ હજાર,
ત્રીસ હજાર હાલ ને, બત્રીસ હજાર હાલ, પાંત્રીસ હજાર હાલ,
એકત્રીસ હજાર, બત્રીસ હજાર, તેત્રીસ હજાર, પાંત્રીસ હજાર, છત્રીસ હજાર, છત્રીસ, છત્રીસ હજાર, સાડત્રીસ હજાર, આડત્રીસ હજાર, ઓગણચાલીસ હજાર, ચાલીસ હજાર, એકતાલીસ હજાર, બેતાલીસ હજાર,
સાડત્રીસ હજાર હાલ, ઓગણચાલીસ હજાર હાલ, એકતાલીસ હજાર હાલ, પિસ્તાલીસ હજાર રૂપિયા હાલ.
પિસ્તાલીસ હજાર, છેતાલીસ હજાર, છેતાલીસ, છેતાલીસ હજાર, છેતાલીસ હજાર પાંચસો ને એકાવન રૂપિયા માં ભરતધણી, છેતાલીસ હજાર પાંચસો ને એકાવન.
જવા દે હવે.
ગોંડલ માર્કેટ યાર્ડમાં નવા જીરાની આવક થઈ ગઈ છે અને આજે ભાવ નીકળ્યો છે નવા જીરાનો આ સિઝનનો છેતાલીસ હજાર પાંચસો ને એકાવન રૂપિયા. નવા જીરાનો બજાર ભાવ છેતાલીસ હજાર પાંચસો ને એકાવન રૂપિયાનો આજનો ભાવ નીકળ્યો છે.